નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય 14માં આજે હું તમને એક એવી નાની સરસ મજાની શાળાનો પરિચય કરાવીશ, જેનું નામ છે સીમલજ પ્રાથમિક શાળા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. હા મિત્રો, અહીં જોઈએ તો કુદરતી વાતાવરણ ખૂબ જ સરસ મજાનું છે. આ બાળકોમાં આ કુદરતી વાતાવરણમાં શીખવામાં ખૂબ જ એને મજા આવે છે. આપ જોઈ રહ્યો છો કે ખૂબ જ ઓછી સંખ્યામાં આ શાળામાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. બાળકો પ્રાર્થના સભામાં વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આજનો દીપક, આજનો ગુલાબ તેમજ વાજિંત્રો, ભજન ધૂન સાથે પ્રાર્થના સભા કરી રહ્યા છે. શાળામાં ફૂલઝાડ સાથેનો બગીચો, વૃક્ષો, ગ્રીનરી ખૂબ જ સારી જોવા મળે છે. અહીં કિચન ગાર્ડનને લગતી તેમજ ઔષધિઓ પણ જોવા મળી રહી છે. અનેક જાતના ફૂલઝાડના વૃક્ષો અહીં જોવા મળે છે. બાળકોને આવા કુદરતી વાતાવરણમાં ભણવું ખૂબ જ ગમશે. અહીં જોઈ રહ્યા છો કે બાળકો મધ્યાહન ભોજન પણ એવા વાતાવરણમાં શાંત ચિત્તે જમી રહ્યા છે. આમ નાની એવી આ સરસ શાળામાં ઘણી પ્રવૃત્તિઓ થાય છે, પરંતુ હું આજે તમને આ શાળામાં આ વિડીયોમાં તમને તેની આશરી ઝલક બતાવવા માગું છું. બાળકો શાંત ચિત્તે અભ્યાસ કરી રહ્યા છે. એકમ કસોટી ખુલ્લા વાતાવરણમાં લખી રહ્યા છે. બાળકો એકમ કસોટી લખે છે, સાથે સાથે અભ્યાસ પણ કરી રહ્યા છે. પ્રજ્ઞા વર્ગમાં બાળકો પોતાની એક્ટિવિટી જૂથમાં કાર્ય કરવા માટે મશગુલ છે. આમ સરકારી શાળામાં ઘણા બધા લાભો આપણે આ શાળાના માધ્યમથી લઈ શકીએ છીએ. તો આવી શાળાઓમાં વાલીએ રૂબરૂ મુલાકાત લઈ તેનું આપનું એડમિશન કરાવી લેવું જોઈએ. આપ જોઈ રહ્યા છો કે આજે સરકારી શાળામાં ઘણી બધી યોજનાઓ ફ્રીમાં મળે છે. આપનું બાળક પહેલાં ધોરણમાંથી બાલવાટિકાથી દાખલ થાય ત્યારથી માંડીને શિષ્યવૃત્તિ, એમડીએમ, મધ્યાહન ભોજન, નાસ્તો, આજે પાંચમા ધોરણથી ચાલુ થાય સીઈટી એક્ઝામ, નવોદય એક્ઝામ, છઠ્ઠા ધોરણમાં પીએસસી એક્ઝામ, પછી ચિત્ર પરીક્ષા, આઠમા ધોરણમાં એનએમએસ, જ્ઞાન સાધના પરીક્ષા, નમો લક્ષ્મી સરસ્વતી યોજના, આગળ જતાં આવી ઘણી બધી યોજનાઓનો લાભ તમે સરકારી શાળામાં પ્રવેશ મેળવશો તો ચોક્કસ લઈ શકશો.
આપ અહીં જોઈ શકો છો. આપ જોઈ શકો છો કે બાળકો એમડીએમ મધ્યાહન ભોજન લઈ રહ્યા છે. બાળકોને અહીં પોતાના જ ઝાડના ફૂલઝાડની મદદથી પ્રાર્થના સભામાં ભગવાનને અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં અહીંના ફૂલનો ઉપયોગ કરે છે. બાળકો આજે આ કુદરતી વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી તેમજ સામાજિક તહેવારોની ઉજવણી આ સરસ મજાના કુદરતી વાતાવરણમાં કરી રહ્યા છે. અહીંના સ્ટાફગણ પણ ખૂબ જ પ્રેમાળ અને અનુભવી અને ક્વોલિફાઈડ શિક્ષકો જોવા મળે છે. આપ જોઈ શકો છો કે અહીંના ગાર્ડનમાં કેટલા બધા ફૂલઝાડ, કિચન ગાર્ડન જેવી ભીંડો જેવું બધું જોવા મળે છે અહીં. એટલે સરકાર તરફથી જે યોજનાઓ હોય એનો અહીં પૂરતો અમલ થઈ રહ્યો છે. બાળકોને પ્રાર્થના સભામાં પણ વૈવિધ્યસભર પોતે જ બાળકો સંચાલન કરતા હોય એવું જોવા મળી રહ્યું છે. આમ કુદરત પ્રાથમિક શાળામાં બાળકોને ખીલવા માટેનું તમામ ખુલ્લા મનનું વાતાવરણ આજે સરકારી શાળામાં બાળકોને મળી રહ્યું છે. આપ જોઈ શકો છો, સીઆરસી, બીઆરસી, ડાયટમાં આવેલ મહેમાનો તેમજ ગુણોત્સવમાં અહીં બાળકોનું મૂલ્યાંકન થઈ રહ્યું છે. વાલી મિટિંગ, ટીચર મિટિંગ પણ આવેલ અધિકારી નિયમિત લેતા હોય છે. આમ આ શાળામાં આપનું બાળક જો એડમિશન લેવા માગતા હોય તો આ શાળાની આપ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સીમલજ પ્રાથમિક શાળા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. તેમજ જો વિડીયો પસંદ આવે તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તેમજ સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આમ આવી શાળામાં આપના બાળકનું એડમિશન લઈ સરકારી યોજનાઓનો લાભ લેવો જોઈએ. Master Atul sir subscribe કરવા વિનંતી. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજે જ અહીંયા એડમિશન પ્રક્રિયા હાલ ચાલુ છે. એડમિશન આપ લઈ શકો છો. Thank you. આભાર.